Thank you બધાને.
રિયુ બર્થડે આજે. આજે મલકાઈ છે, નહીં તો તો હસતી એ નહીં, જલ્દી બ્લોગમાં બોલતી એ નહીં. મમ્મી તો જો અનુપમા બની ગઈ.
જો એક વસ્તુ તમે સમજો, અમારે ત્યાં તો જો છોકરીઓના અમે એટલું રાખીશું એમ. એટલે હાજર છીએ, તાજા છીએ કોને?
મમ્મી.
આપણે આ બધું આ એ જ છે, બીજું કઈ જ નહીં.
આપણે વેવાણો નહીં, બેનપણી નહીં.
બસ ખુશીથી ખુશીથી એમ, મારે ક્યાં જરૂર છે
કેમ રોઈ ગયા?
કે અમે અમારી રીતે ખુશી આલી છે.
કઈ?
તો મમ્મીએ શું કીધું?
કે તારા પપ્પાને જે ગમતું તું એ.
જો વાદા કે
એટલે 2007માં ગયા હતા, જો ને જલપાને તેડવા આવ્યા હતા ને કરજો અને નવા હોય.
હા, અને શેર કરો. Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11 અને આજે તો હું જસ્ટ ફ્રેશ થઈ છું, because કાલ રાત્રે અમે લેટ સૂતા હતા, એટલે પછી આજે તો મારાથી ઉઠાયો જ નહીં. તો આપણે જેટલા પણ લોકોએ મમ્મીને બર્થડે વિશ કર્યું છે, બધાને મમ્મીને જ કહેવડાવી દઈએ thank you so much. Good morning, happy birthday to you.
Good morning, thank you બધાને.
Riyu birthday આજે.
Thank you.
બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે કે બાને હેપી બર્થડે કહેજો, બાને હેપી બર્થડે કહેજો.
બધાને thank you.
આજે તમે કોમેન્ટો વાંચી લેજો બેઠા બેઠા.
હા, વાંચી લઈશ.
હા ને, કોની કોમેન્ટ બહુ ગમી એ પણ કહેજો.
સારું.
ક્યાં બોલ રહે, બોલ.
ये अभी आप वॉक रहे थे ना, तो इसने यहाँ पर काट लिया दांत से।
હે નિશુ, એસા નહીં કરને કા. હાય. અરે બરી તારી ધાય, બોલ હાય. તો અહીંયા છે સરસ મજાના લાલુ. લાલુને છે ને અહીંયા લાવી દીધા છે. એકચ્યુઅલીમાં ત્યાં હતા ને તો ફાવતું નહોતું એટલા માટે. તો લાલુને આપણે પહેલાં તો ઝુલાઈ લઈશું. અને ક્યાં ગયા? હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ morning.
Good morning.
આ છે અમારા કેશા આંટી નિશિવના. નિશુ, કેશા આંટી આયા? કોણ આયું? કોના છે કેશા આંટી? કોના છે? અરે તારી દાય,
ના થાય.
શું
ગાય લઈ આવો.
અમાર તો અંકલને કેવું પડશે.
અમારે બાંધવાની તકલીફ છે, નહીં તો હાલ લઈ આવીએ.
અલ્યા પણ અંકલને કેવું પડે ને ગાય માટે તો.
અંકલ ના કહી દઈશું, એ તો હોદી રાખશે એકાદી નાની.
હા.
આ બાંધી દઈએ પાર્કિંગની બહાર આપણે.
હાવ. એ નિશુ, શું કે છે કે શાંતિ, ગાય લાવી છે તારે? તાર ગાય લાવી છે? ગાય લાવી છે? જોતો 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 શું? હા, ઊભો રે તું.
લાવો રિમોટ લાવો, ચલો બનાવો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઓકે, સો આજનો શું શેડ્યુલ છે? આ બાજુમાં આવી જાઓ.
આજનો શેડ્યુલ મારે
એક તો લાઇટના બહુ પ્રોબ્લેમ થાય અત્યારે.
આજે અત્યારે મારે જવાનું છે પહેલા છત્રાલ ને પછી ખાતરજ, એટલે દૂરના કામ છે મારે બંને.
એટલે મેં આજે નિકેશને એવું કીધું છે કે તમે થાર લઈને જાઓ.
યસ, આજે મને પરમિશન આપી સામેથી.
બરાબર. પરમિશન આપે એટલે બધા એવું કહેશે કે ખુશી દીદી થાર લઈ આલી પણ લઈને નહીં જવા દેતા કે શું?
ના ના, એવું નથી. એકચ્યુઅલી હું જ લઈને નથી જતો, કેમ કે મને સિટીમાં આ શું હાઈવે છે ને, તો હાઈવે પર મજા આવે એમ, બાકી સિટીમાં ના મેળ આવે.
ના, એટલે હું અમુક ટાઈમ ના પાડું છું એનું કારણ.
કેમ કે મારે કેવું હોય ખબર, સિટીમાં જવું એટલે 5-5 મિનિટે સ્ટોપ આવતા હોય, અલગ અલગ કસ્ટમરના ત્યાં જવાનું થાય, એટલે પછી ના મજા આવે એમ.
અને હમ હમ અને એમ પણ આજે છે ને વરસાદ જેવું વાતાવરણ છે.
ના, થારમાં બીજું શું છે ખબર છે? પાછળની સાઈડ દરવાજો નથી, એટલે મારે કઈ બી મૂકવું હોય એટલે આગળનો દરવાજો ખોલીને આખું નમવું પડે, પછી અંદર વસ્તુ લેવા મૂકવાની એ એક મોટી તકલીફ છે. ખાલી ટ્રીપ માટે ચાલે એમ, કે કન્ટિન્યુ ચલાવવાની હોય.
યસ, અને મેં નિકેશને એવું કીધું આજે કે તમે થાર લઈને જાઓ, કેમ કે બહાર વરસાદ જેવું વાતાવરણ છે, એટલે પેલી અમારી બચ્ચું હોય ને તો બાપ ક્યાંક ફસાય બસાઈ જાય, એના કરતાં આ ફસાય નહીં.
યસ. હમ. એ ફસાઈ જાય. આ ફસાય નહીં, એ વાત સાચી.
આ એ હમારા શેર હે, શેર.
હાથી એ હાથી, શેર બી નહીં.
આ શેર છે, શેર. સૂંઢ ક્યાં છે હાથીની?
હા, આગળ છે ને લાંબી દઈ.
બરાબર, ઓકે. સો અત્યારે નીકળો છો એમ ને?
યસ, નીકળું ને.
કેટલા વાગે આવવાના?
Depend on work.
Okay, કેમ કે મમ્મીને સાંજે લઈને જઈશું ને બહાર.
કેમ કે છત્રાલ મેન. હા, જઈશું, પણ મારું અહીંયાથી વહેલો નીકળીશ તો વહેલો પાછો આવીશ.
તો તમે જાઓ, તમને કોણે રોક્યા છે? મેં તો પકડ્યા બી નહીં જો તમારા હાથ.
હું એકચ્યુઅલી તારી વેઇટ કરીને બેઠો હતો, મેં કીધું.
ઓહો હો હો હો, સારી દુનિયા કા બોજ હમ ઉઠા દે. આ શું જોવા છો? બિલ?
અરે, જોતો નથી, એકચ્યુઅલી ફાટી ગયું.
અચ્છા, ઓકે.
આ છે ડિક્લેરેશન.
વાગવામાં થઈ ગયા છે સાંજના 6:30 અને બધા રેડી થઈ ગયા છે, બહાર જમવા જવાનું છે. મમ્મીને આપવાની છે સરપ્રાઈઝ. આજે બહાર જવાનું છે, ક્યાં જવાનું છે મમ્મીને નહીં ખબર.
હેપી.
મજા આવશે ને?
હો, મજા આવશે.
હેલો બ્યુટીફુલ, હે ને?
હાય. હાસ તો.
હા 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 હા. આજે મલકાઈ છે, નહીં તો તો હસતી એ નહીં, જલ્દી બ્લોગમાં બોલતી એ નહીં. શું કેવું છે?
હા, આ વખત સારું છે એમ.
હા, કમ્પ્લેટ.
દર વખત કરતા થોડો પાવર વધારે લાગે છે.
બરો તમારો પાવર
દવાનો પાવર થોડો વધારે લાગે છે.
વધી પાવર વધી ગયો.
એમ નીકુ
લાગે છે, નહીં લાગતું?
લાગે લાગે.
એ થુ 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 કરો.
તો બસ.
તો
મમ્મી તો જો અનુપમા બની ગઈ.
અત્યારે
નિશુ,
અનુપમા જોઈ હતી, બધા અનુપમા બની ગયા. તું નહીં બની કે અનુપમા?
અનુપમા જ છે બધા. તે મમ્મી બનશે ને એટલે અનુપમા બની જ જવાય ઓટોમેટિક, પડી ખબર?
બરાબર.
હા હા હા, અનુપમા તો અનુપમા છે યાર. ઓકે, સો અત્યારે મમ્મીના બર્થડેની સેકન્ડ કેક કટ થશે.
યસ, સેકન્ડ કેક કટ થશે હવે. હું લઈને આવ્યો છું.
આ હા હા, નિકેશ લઈને આવી ગયા છે, મમ્મી ઉપર હતા
લો મિતાલી.
યસ.
ત્યારે જ હોય જ.
શું? ના ભાઈ, મન ના હોય. ના રે ના.
એ જો મમ્મી, સાંભળો મારી વાત, સાંભળો.
અમાર તો
ના ભાઈ, ના ભાઈ, ના.
ના, સાંભળો મારી વાત, સાંભળો તમે મારી વાત.
પેલા વાત તમે સાંભળો, તમે મારી વાત સાંભળો.
એ બિચારી મને લાવવાનું કીધું તું પણ
અમારે ડ્રેસ લાવવાનું કીધો તો, પણ ડ્રેસ તો જો તમને ગમે ના ગમે, પણ તમારા માપનો તમે તમારી જાતે જઈને લઈ આવજો.
હા,
જો એક વસ્તુ તમે સમજો, અમારે ત્યાં તો જો છોકરીઓના સાસુના એક અમારા ઘેર 12 મહિને એક વખત તો હાલ્લો હોય છે,
ના.
વ્યવહાર હોય જ.
હોય છે, પણ અમે તમે નથી આ લેતા અમારો વ્યવહાર એટલે.
હા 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 હા.
ના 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 ના, મારે
અને આ
નિશુ, કેમ મારું છું?
કઈ વસ્તુ નહીં. મારે તમારું છે ને, મારે આ છોકરાને
ના ના
ના
આપી દો.
ના ના, તમારું એ તમારું છોકરા.
ના ના, તમારું એ તમારું, છોકરાને અમે આલીએ છીએ, છોકરાનું આલીએ છીએ, તો આ બે
પણ ભલે તમે મને આપી દો, હું એને આપી દઉં મારે.
અમે જો અમે છોડી જવાને આલીએ છીએ, તે વખત છોકરાને આલી દઈએ છીએ.
ના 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 ના, લેવું પડે.
આ તમારા જો 2 વર્ષથી અમે નથી આપતા, 2 વર્ષથી અમે નહીં આપતા, આ વખત લઈ લો.
લઈ લો, લઈ લો, લઈ લો. આટલું પ્રેમથી યાર, આવું ના કરો, આવું ના કરો.
હવે ના આપતા પણ હો.
લઈ લો, લઈ લો.
જો
તમે બસ આ કીધું એટલે
અમે એટલું રાખીશું એમ, એટલે હાજર છીએ તાજા છીએ, કોના લીધે છીએ હમણાં
મમ્મી.
બસ આપણે આમ રીતે રહીએ ને એ જ આપણા માટે છે.
હાજર તો પછી તો
આપણે આ બધું આ એ જ છે, બીજું કઈ જ નહીં.
આપણે વેવાણો નહીં, બેનપણીઓ છીએ.
હા, ફ્રેન્ડ છીએ આપણે તો.
પ્રેમ નથી તો બીજું શું છે?
તો આપણે વેવાણો નહીં.
કેમ રોઈ ગયા મમ્મી?
આ પ્રેમ
બસ ખુશીથી, ખુશીથી
કેમ રોઈ ગયા?
ખુશીથી, ખુશીથી
એમ.
અરે યાર, મને તો ખબર નહીં પડતી આ ખુશી તમારે.
ભાઈ, ખુશીથી,
આટલી મોટી મને ખુશી આલી છે, પછી બીજું શું જોઈએ મારે?
હારું, પણ અમે આવી છે તમને.
અલે લે, આ મારે જ શું કરવાની શું તું?
નથી કરતી નાની, કશું નથી કરતી હું.
ખુશીના છે આંસુ, ખુશીના.
આ જો, રીસાઈ ગયો નીસી.
એમ નહીં, આટલી મોટી મને ખુશી આલી છે, પછી બીજી મારે ક્યાં જરૂર છે?
હા
હે મમ્મી, કે ખુશી તો નિકેશ ના આલી છે.
હા,
હા.
આ જો,
તમારા ઘરમાં આવી છે ને.
શેનો વાંધો?
મને તો એ ખબર નહીં પડતી કે ખુશી તમારા ઘરમાં આવી તો બધા રોવડાઈ રોવડાઈ કેમ કરે છે? એ નીસુ, કેમ મારું છું? હે, મારી દેવીઓ જુઓ, પહાડ ચડી રહી છે, હે ને? પાવાગઢનો પહાડ ચડી રહી છે. આ હા હા,
અંબાજી જવાનું હતું, પણ હવે પેલા પાવાગઢ જઈએ છે.
બરાબર.
અંબાજી તો જવા જવાશે, બીજું હું
નિસુડા છે ને, બધા બટન દબાઈ રાખે, હું એના દબાઈ દઉં.
ભેંકણા તાણશે હમણાં. આ કરો નીચે. હા.
કહું, અંબાજી તો શીખર ક્યારે જવાશે?
હસ કે તમે મમ્મીને શું કીધું તમે?
કયું સોંગ સાંભળે છે એમ કે તારા પપ્પાને જે ગમતું તું એ
હા, તો મમ્મીએ શું કીધું? જો વાદા કિયા એવું ને?
નિભાના, તાજમહેલ, તાજમહેલનું સોંગ છે.
તાજમહેલનું.
આ હા હા હા
એકચ્યુઅલી એ મારું પણ છે ફેવરેટ આમ તો, મને પણ ગમે.
હા, એમ તો જૂના સોંગ તો આપણને બધાને ગમે જ છે. આ હા હા હા, તમે
મને ખબર પડી ગઈ.
ક્યાં જઈ રહ્યા છે એમ બોલો.
હા, નીલકંઠમાં જઈ રહ્યા છીએ ને.
નિકેશનો મૂડ ઓફ થઈ ગયો.
ના, મૂડ ઓફ નહીં, એ તો અત્યાર નહીં તો 5-10 મિનિટ રહીને ખબર તો પડવાની જ હતી.
હા, કેટલા વર્ષ પછી?
એકચ્યુઅલી મને એવું હતું કે એને બાપુનગર જઈને પછી ખબર પડશે, પણ એને અત્યારથી જ ખબર પડશે.
હા, ના, કેમ ખબર પડી? કેમ કે આપણે કોઈ દિવસ મતલબ જમવા માટે આ રોડ ઉપર જ નહીં આવતા. અત્યારે આપણે કૃષ્ણનગર ઠક્કરનગર વાળા રોડે છીએ.
હા, પહેલી વાર. હા, એકચ્યુઅલી હા, પહેલી વાર આપણે આ રસ્તે આવ્યા
હા, એટલે વધારે પડતી ખબર પડી ગઈ.
ને. એમ તો આપણે નરોડા નિકોલમાં ઘણી બધી સારી સારી રેસ્ટોરન્ટ છે, પણ અહીંયા એટલે કારણ કે અહીંયા છે ને યાદો છે.
પણ અહીંયા ઘણી બધી યાદો છે.
યસ.
મમ્મી, તમે કહો એ વાત ઉપર કંઈક શું કહેશો?
અમે એ વાત ઉપર અમે એમ કે ઘણા વર્ષો થઈ ગયા.
બાકી ના ના, અમને જ્યારથી ખબર પડે ને કે ભાઈ હોટલ જેવી કંઈક વસ્તુ હોય, ત્યારથી અમે એક જ હોટલ જોઈ છે, એ નીલકંઠ.
2 મિનિટ. બરાબર. શું કહો છો મમ્મી?
એટલા વર્ષોથી છે અમે.
બોલો બોલો.
એટલે કેટલા વર્ષોથી અમે ત્યાં જ જતા હતા જમવા, એક જ હોટલમાં બાંધેલી હતી કે નીલકંઠ
બરાબર.
એ અને નોટ ફાડ નાખી.
એમ. અને
એ હે નિશુ, આ શું કર્યું તે? શું? હા, પછી
હા, એટલે હવે એમ આટલા વર્ષે અમે જઈએ છીએ એમ.
કેટલા વર્ષ થયા હશે આશરે?
કેટલા વર્ષ એટલે 2007માં ગયા હતા, જો ને જલપાને તેડવા આવ્યા હતા ને ત્યારે અમે ગયા હતા.
હા, બરાબર.
ત્યાં.
એટલે ત્યાં જ જતા એમ ને જમવા?
હા, ત્યાં જ જતા કાયમ માટે. નીલકંઠ બાંધેલી જ હતી, આખું ફેમિલી.
આખું ફેમિલી, આખું ફેમિલી, બધાને એક જ ફિક્સ હતી નીલકંઠ પહેલેથી.
બરાબર, કઈ વાંધો નહીં. કેટલા વર્ષો પછી આપણે જઈશું.
કોઈ બી
આજે બધું બદલાઈ ગયું હશે, શું કેવું?
ના, વચ્ચે અમે બધા ભાઈઓએ વિચાર્યું હતું કે એક દિવસ બધા નીલકંઠમાં જઈએ, પણ ના સેટ થયો કોઈના ટાઈમ.
બરાબર, કઈ નહીં, સારું ને મમ્મીના બર્થડે દિવસે સેટ થઈ ગયું. હે, સરપ્રાઈઝ આપી દીધી.
હા, મેં જ કીધું તું ભાઈઓને આવવું હોય તો, પણ કોઈએ કઈ કીધું નહીં.
સરપ્રાઈઝ જો કે. અચ્છા, ઓકે, કઈ નહીં, આપણે લોકો જઈએ.
ઓકે. મંચુરિયન નહીં કરો. સો અત્યારે ખુશીએ ઓર્ડર આપી દીધો છે, પનીર લબાબદાર ને ફલાણું ઠીકણું ઘણું બધું આપી દીધું છે.
મારે ખાવું હોય, દાળ વડાને ખાવું હોય હોટલમાં જવાનું,
જોઈએ એમાંથી
બરાબર, બધું મેકીને
આઈસ્ક્રીમ ખાવું હોય તો
ખાય છે કેટલું,
જશે. હા બેટા, હાલે હાલે,
રાજસ્થાનમાં જવાનું.
જોઈએ એમાંથી ખાય છે કેટલું. શું આમ
ખાઈશ ખાઈશ, હમણાં બધું પાડશે ને તો હમણાં ખાધા વગર ના રહેશે.
નિશુડાન શું ની શું ભાવ એ શું જોઈએ?
ખાલી છે બેટા, હમણાં આવે તો દે મમ્મા.
એમની વાત જ નહીં ખૂટતી, ખબર નહીં.
કે છે કે તમારે કે ઢોસા, બધા ઢોસા ખાવા જઈએ તો અમે લોકોને ટાઈમ લઈ જ લીધી.
આયા ત્યાંના લપે લપ કરી રહ્યા બે જણા.
પ્રેમી, પેલા પ્રેમી પંખીડા જેમ આપણે કેમ વાતો કરતા એમ,
હોટલમાં બી લઈને
હા.
પછી એના પપ્પાના નોકરી ગયા
હું ને મારી બેનપણી તો વાતો કરવા આયા છે, એવું છે.
<laughs>
નોકરી આવતા.
ઘરે આવી ગયા છે. મમ્મી, કેવું લાગ્યું?
બહુ સરસ, મજા આવી,
મજા આવી? આજનો દિવસ કેવો રહ્યો?
મસ્ત રહ્યો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? શું કહેશો તમે? કે આ શું કહેશો, શું કહેશો, પણ કે શું કહું,
શું કેવું, હા, એટલી મજા આવી ગઈ કે વાત ના પૂછો. હું શું કહું એમ, એટલી જ બધી મજા આવી, શબ્દ જ નથી કહેવા માટે કઈ.
શબ્દો નહીં હે ના. નીલકંઠમાં કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું, જૂની યાદો આવી ગઈ, તાજી થઈ ગઈ.
જૂની યાદો તાજી? શું વધારે શું યાદ આવ્યું?
બધું તો પેલા જ અમે રહેતા ગોમતીપુર, ત્યાંની બધું અમે જોડે આવતા નીલકંઠમાં જમવા.
હા હા હા.
પછી એના પપ્પાની એટલી યાદ આવી ગઈ.
નિશુ કેમ એવું કરે બેટા? કઈ નહીં, એ તો હવે આપણે કશું બદલી નહીં શકવાના, પણ એમ કે ભાઈ આવી રીતે ક્યાંક જઈએ તો વધારે મજા આવે એમ, હે ને?
વધારે મજા આવે.
હેપી?
હેપી, મસ્ત રહ્યો
મસ્ત રહ્યો ને બર્થડે? હે, સોના કરતાં પણ મોંઘું શું હે આજનો દિવસ.
આજનો દિવસ.
<laughs> હું અને મમ્મી અમે બંને બ્લોગ એન્ડ કરીશું, બરાબર? મતલબ બધા લોકો કમેન્ટ તો કરતા હોય કે ભાઈ તમે આવી રીતે જોડે સ્ટાર્ટ કરો, જોડે એન્ડ કરો.
એન્ડ કરો.
આજે આપણે કરીએ, ઓકે?
ઓકે.
સો મમ્મી એન્ડ કરશે. બોલો, વિડીયો સારો લાગ્યો હોય
તો લાઈક એન્ડ કમેન્ટ કરજો અને નવા હોય તો જલ્દી છે જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
કમેન્ટ, હા, અને શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
નરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ ત્યાં સુધી હરે કૃષ્ણ.